સાથે વિદ્યાર્થીલક્ષી વિદ્યાર્થીઓનું કામ કરો છો, ત્યાં તમારી પાસે ભણતો વિદ્યાર્થી વધુ ને વધુ હોલિસ્ટિક બને, સર્વલક્ષી બને, સમાજ ઉપયોગી નાગરિક બને એવી પરમાત્મા તમને શક્તિ આપે. ખરા અર્થમાં કર્મયોગી બનો. આપણી શિક્ષણનો વ્યવસાય અતિ પવિત્ર વ્યવસાય છે, કારણ કે કોલેજના પ્રિન્સિપાલ સીધા સ્ટેક હોલ્ડર સાથે જોડાયેલા છે. એવા સૌ તમને આપ તમારા બધાના સહકારથી એક ટીમ તરીકે યુનિવર્સિટી આટલું બધું કામ કરી રહી છે. આજે આપણો એક પાયલોટ પ્રોજેક્ટ છે. મેં કીધું મારા પ્રિન્સિપાલ મિત્રો આવે છે સાહેબ, તો કે સારું, તમારા પ્રિન્સિપાલ મિત્રોને હું પણ મળતો જાઉં. એમનો ભાવ જુઓ, એસપી કક્ષાના અધિકારી ક્યાંક ને ક્યાંક વાવવાની ઈચ્છા છે એમને છે, હું અહીંયા ક્યાંક વાવીશ તો ઉગશે, આજે નહીં તો કાલે એ કેરી, આંબો કેરી આપશે, એવા ભાવ સાથે આપણા બધા વચ્ચે સહજ રીતે. તમે જાણો છો છેલ્લા કેટલા સમયથી જુનાગઢને ક્રાઇમથી એકદમ, ક્રાઇમ અને જુનાગઢને કોઈ સંબંધ નથી એવું કરી દીધું. ઐતિહાસિક નિર્ણયો કર્યા. તમારું કામ એની સુરક્ષા વધારવાનું છે. અને પોતે બેઝિકલી અધ્યાપક પ્રોફેસર હતા, એટલે એની પાસે logical thinking, critical thinking, analytical skills, આ બધી બહુ બહુ આ એક તમને કહું ઉત્તમ પ્રકારનું, હું તો મારા મિત્ર છે નજીકથી, માત્ર એમને એપ્રિશિએટ નથી કરતો પણ એમની ઘણી બધી બાબતો હું જાણું છું. એમણે પોતાનું જીવન સમાજ માટે, લોકો માટે સમર્પિત કર્યું છે. સાહેબ, તમે વારે વાર નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં આવો, અમને ગમશે. હજી સાહેબની ઈચ્છા છે કે આપણા એનએસએસના વિદ્યાર્થીઓ, પરાગભાઈને પણ વાત કરી, તમારામાંથી મોટાભાગના એનએસએસ યુનિટ ચલાવે છે, તો સાહેબની સાથે બેસી એનએસએસના વિદ્યાર્થીઓને કઈ રીતે રચનાત્મક માર્ગે જોડી શકાય, action is different thing. તો આવા રીતે કામ કરે છે એનો આનંદ છે. જુનાગઢમાં પણ આજે સુખાકારી વધી છે.
બેટી પઢાઓની સફળતા શિક્ષણ વિભાગ એકલું ન કરી શકે, એમાં સમાજ જોડાય, દરેક જ્ઞાતિ પણ જોડાય અને સામાજિક સંસ્થાઓ પણ જોડાય. એવી જ રીતે વનીકરણની વાત હોય, સ્ત્રી ભ્રૂણ હત્યાની વાત હોય, બેટી બચાવોની વાત હોય, તો આરોગ્ય વિભાગ એકલું નહીં કરી શકે. કાયદા તો છે કે ભાઈ એમને સ્ક્રીનિંગ નહીં કરવું, આ બધા કાયદાઓ છે, પણ કાયદાની સાથે સાથે જ્યારે સમાજને જાગૃત કરવામાં આવે, એમાં આ બે વિષયો પોલીસ સાથે સંકળાયેલા એવા છે કે જેમાં જાગૃતિ છે એ બહુ અગત્યની છે. એક છે ડ્રગ્સ અને બીજું છે સાયબર ક્રાઇમ. આ બંને વિષયો છે કે એમાં સમાજની જાગૃતતા, એ કાયદા જે અમલીકરણ છે કાયદાનું, એન્ફોર્સમેન્ટ છે, એને વધારે સારી રીતે બનાવવા માટે આ બે બે પ્રકારના ક્રાઇમમાં અવેરનેસ એ ખૂબ જરૂરી છે. બે હજાર ચૌદમાં ગુજરાત સરકારે ગૃહ વિભાગે અમારે એક ઈ ગુજકોપ નામનો પ્રોજેક્ટ શરૂ થયો.
પોલીસ ડિપાર્ટમેન્ટની જે એફઆઈઆર નોંધાય એને within twenty four hours online થઈ જવી જોઈએ. કોર્ટ પણ જોઈ શકે, પબ્લિક પણ જોઈ શકે, પોર્ટલ ઉપર ચડી જવી જોઈએ વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ, કોઈ પણ પ્રકારની એફઆઈઆર હોય. આવું બે હજાર ચૌદમાં ગુજરાત સરકારે ગૃહ વિભાગે ઈ ગુજકોપ નામનો પ્રોજેક્ટ શરૂ કર્યો. તમામ ઇન્વેસ્ટિગેશન છે એમને વિધિન નાઇન્ટીન ડેઝમાં ઇન્વેસ્ટિગેશન હોય તો એમણે પૂરેપૂરું ઓનલાઈન બધું જ કરી દેવાનું, ચાર્જશીટ પણ સુધીની પ્રક્રિયા. હવે એ વખતે જૂના જેટલા નીચેના સ્ટાફ હતા એમને બધાને એમ થયું કે ઓહો, હવે આ કોમ્પ્યુટર પણ શીખ્યા નથી અને હવે આ કોમ્પ્યુટરાઇઝ કરવાનું થશે તો કેવી રીતે કરી શકાશે? પણ આજે કદાચ જુનાગઢ જિલ્લાનું તો હંડ્રેડ પર્સન્ટ કહું છું કે એક પણ એફઆઈઆર એવી નથી જેમાં ચોવીસ કલાકથી ઉપર સમય જતો હોય. હંડ્રેડ પર્સન્ટ તમામ એફઆઈઆર થઈ ગઈ. તમામ એફઆઈઆરના ચાર્જશીટ, એટલે આખે આખી જે પ્રક્રિયા ઇન્વેસ્ટિગેશનની છે એ તમામ ચાર્જશીટ છે ને એ અહીંયા એની ટાઈમ લિમિટમાં જેમાં ફોર્ટી ફાઇવ ડેઝ હોય છે એમાં થઈ જાય છે, જેમાં સિક્સટી ડેઝ હોય અને નાઇન્ટી ડેઝ હોય એ બધાના વિધિન ટાઈમ લિમિટ બધા હંડ્રેડ પર્સન્ટ ચાર્જશીટ ઓનલાઈન થઈ જાય છે. હમણાં બે હજાર ચોવીસમાં પહેલી જુલાઈથી ભારત સરકારના નવા કાયદાઓ આવ્યા, એમાં ડિજિટલાઇઝેશન ઉપર ભાર મૂક્યો કે હવે ઇન્વેસ્ટિગેશન ઓફિસરે જે આઈઓએ જે સ્થળ ઉપર વિઝિટ કરવા જાય તો જે તે વખતે રિયલ ટાઈમ એમણે ત્યાં વિડીયોગ્રાફી કમ્પલસરી કરીને એને અપલોડ કરવાનું, ત્યાં પંચ કોને હાજર રાખ્યા છે, બનાવ સ્થળ ઉપર શું છે. તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં એના પહેલી જુલાઈએ શરૂ થયું કાયદો અમલમાં આવવાનો, તો એ પહેલાં અમારી દોઢ બે મહિનાથી ટ્રેનિંગ ટોપ ટુ બોટમ બધાને ટ્રેનિંગ પ્રોગ્રામ શરૂ થયા. એ વખતે બધાને એવું હતું કે આવું કેવી રીતે પોસિબલ બનશે કે વિડીયોગ્રાફી કરવાની, હવે ક્યાંક ખેતરમાં મર્ડર થયું હોય તો એ ત્યાંના રિયલ ટાઈમના ફોટોગ્રાફ્સ સાથે વિડીયોગ્રાફી સાથે અપલોડ કરવાનું અને આખા નેશનલનું આ પોર્ટલ કેવી રીતે અપલોડ થશે. પણ આજે હજુ લગભગ કેટલા અઢી ત્રણ મહિના જેવો સમય થયો છે, તમામ પંચનામા અમારા ઓનલાઈન વિડીયોગ્રાફી સાથેના અત્યારે ઈ સાક્ષ્ય નામનું આખી એક એપ્લિકેશન થઈ ગઈ છે. અને એ ગામડાનો જમાદાર જાય ને કોઈ બનાવ સ્થળે તો ત્યાં આજે પહેલી જુલાઈ પછી July, August, September, October, November, સાડા ચાર મહિના જેવો સમય થયો છે, તો તમામ પંચનામા છે એ રિયલ ટાઈમ ઓનલાઈન જનરેટ થાય છે ત્યાં. એટલે થોડો સમય રેઝિસ્ટન્સ આવતું હોય છે. તો હું આશા રાખું કે યુનિવર્સિટી પણ જે નવું ચેન્જ જે આગળ જઈ રહ્યું છે એ બાળકોના શિક્ષણ માટે છે. એન્ડ એન્ડ યુઝર કોણ? તો વિદ્યાર્થીઓ. તો એ વિદ્યાર્થીઓને આખી વ્યવસ્થા કેવી રીતે સરળીકરણ થાય, સિમ્પ્લિફિકેશન થાય, એ એ પ્રકારે થાય.